Navsari ખાતે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ તેમજ બક્ષીપંચના રિઝર્વેશન કોટામાં કોટા અને ક્રિમિલિયરથી થનાર અસમાનતા અને વકરતા જતા જાતિવાદના વિરોધમાં અધ્યાદેશ પસાર કરવા Navsari કલેક્ટર મારફતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને Navsari જિલ્લા કલેક્ટર મારફત આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભારત બિન સાંપ્રદાયિક લોકશાહી પ્રજાસત્તાક રાષ્ટ્ર છે અને ભારતને જાતિવાદ મુક્ત બનાવવા ભારતના તમામ સમુદાયોનો વિકાસ જરૂરી છે, જેથી એસસી એસટીના રિઝર્વેશન કોટામાં કોટા અને ક્રિમિલિયર કોઈ રાજ્ય કે કેન્દ્ર લાગુ ન કરે તે માટે ભારતની સંસદ અધ્યાદેશ પસાર કરી કાયદો લાવે તેવી અમારી માંગ છે. એસસી, એસટી, ઓબીસી માટે ખાનગી ક્ષેત્રોમાં પણ અનામતની જોગવાઈ લાગુ કરવામાં આવે અને ખાનગીકરણ બંધ કરવામાં આવે તેવી અમારી માંગ છે અને આઝાદીનો હેતુ પાર પાડવા જાતિગત વસ્તી ગણતરી કરવામાં આવે તથા જાતિવાદ મુક્ત ભારત બનાવવા માટે કેન્દ્ર સરકાર તાત્કાલિક સખત કાયદો બનાવે તેવી માંગ કરી હતી. વધુમાં અગ્રણીઓ દ્વારા તેઓની માંગ મહામહિમ રાષ્ટ્રપતિ તથા વડાપ્રધાનને પહોંચાડવામાં આવે તેવી Navsari જિલ્લા કલેક્ટરને વિનંતી કરી હતી.
આજે ભારત બંધનું એલાન એસટી એસસી સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. એમાં Navsari ના એસસી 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 અને એસટી સમાજ દ્વારા કલેક્ટરશ્રીના હસ્તકે રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં એક ઓગસ્ટના રોજ સાત જજોના દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો હતો, એમાં એસસી અને એસટી સમાજ જેમના સમાજના સમાજની અંદર વર્ગીકરણ કરવામાં આવ્યું હતું, એ વર્ગીકરણ કરવામાં સમાજના વચ્ચે મનભેદ, ઊંચ નીચ અને જાતિભેદ જેવા ભાવો ઉત્પન્ન થવાના કારણે સમાજ સમાજ વચ્ચે ઘર્ષણ ઊભા થવાના અમને કૃત્યો દેખાઈ રહ્યા હતા. તે માટે આજે સરકારશ્રીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ આવેદનપત્રમાં હવે પછી પણ જે કોઈ પણ સરકાર હાલમાં છે અને ભવિષ્યમાં કોઈ પણ સરકાર હશે અને આવશે તો આ કાયદાનો કોઈ પણ આમાં પરિવર્તન કે ફેરફાર કરી શકશે નહીં, એવો કડક કાયદો બનાવો એવો અમારા સમાજની માંગ આજે કરવામાં આવી છે.
પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટે ભારતના રાજ્યોને જે સૂચનાઓ આપેલી છે, સૂચન કરતો ચુકાદો આપ્યો છે સ્ટેટ ઓફ પંજાબ વિરુદ્ધ દવિંદર સિંઘના કેસની અંદર, તેના કારણે એસસી, એસટી અને ઓબીસી વર્ગમાં ક્રિમિલિયર લાગુ કરી શકે રાજ્યો અને એમાં સબ કેટેરાઇઝ કરીને રિઝર્વેશન બીજી કાસ્ટને આપી શકે. તેના કારણે એવું થયું છે કે જો આવું થાય તો જે પાર્ટીઓ જીતશે અને જે જાતિના જોરે જીતી હશે એ જાતિને એ રિઝર્વેશનનો લાભ આપશે ને તેના કારણે દ્વેષ ભાવનાઓ જાગશે અને જાતિવાદ વકરશે. સાથે સાથે જ ભારત દેશના તમામ નાગરિકોનો જે વિકાસ થવો જોઈએ એ નહીં થાય. એટલા માટે વિરોધ કરવા માટે જ અમે આજે કલેક્ટરશ્રીને Navsari ને આવેદનપત્ર આપ્યું છે. મહામહિમ રાષ્ટ્રપતિશ્રી અને વડાપ્રધાન શ્રી સુધી અમારો સંદેશ પહોંચે અને સબ કેટેગરાઇઝ ન કરવા અને ક્રિમિલિયર લાગુ ન કરવા માટે અધ્યાદેશ પારિત કરવામાં આવે તેવી પણ વિનંતી કરી છે. જાતિવાદ મુક્ત ભારત માટે સખત કાયદો બનાવવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે અને સાથે સાથે જ જાતિગત વસ્તી ગણતરી તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી પણ અમે માંગ કરી છે. અને કલેક્ટર સાહેબ દ્વારા અમને આશા છે કે સરકારમાં અમારો લાગણી અને માંગણીને પહોંચાડશે.
Report, N T C News, Navsari.